હું છે હું હું વિચારેસ તું?
હું છે ને એ વિચારું
હા બોલ.
કે બધા હમણાં છોકરાને મોટા વેકેશન પડી ગયું છે, તો બધા મામાને ઘેરે જાય.
હા, મામાને ઘરે જાય તો જાય જ ને.
હા, તો એને મામાને ઘેરે જાય તો એને મામાને ત્યાં છોકરા હોય એ કોને ત્યાં જાય એ હું વિચારું.
ઈ એને મામાને ઘરે જાય,
એને મામાને ત્યાંના એ છોકરા એ ક્યાં જાય?
ઈ એને મામાને ઘરે જાય.
એટલે મામાને ઘેરે જ જાય બધા.
તે વેકેશન પડે તો મામાને ઘરે જાય ને છોકરા, બીજે ક્યાં જાય? કાકાને ઘરે જાય? ખબર પડે ને કઈ.
પણ અમે અમે ભણતા હતા ને તો અમે વેકેશન પડતું હતું ને તો અમે મામાને ઘેરે નહીં જતા હતા.
હા. હમ. તો કોને ઘરે જાય? દાદાને ઘરે?
જો હું મારે ફઈને ઘરે જતી હતી યા તો પછી મારે માસીને ત્યાં.
હા. એમ
હા, વધારે કરીને હું ફઈને ત્યાં માસીને ત્યાં જ વેકેશનમાં રોકાતી હતી.
એમ.
હા, ખાલી રજા રહેતી હોય ને એક બે દીની તો હું મામાને ઘરે જતી હોય.
હમ. એમાં એવું છે, તમે તઈ નાના નાના હોય ને એટલે તમે માસીને ફઈને ઘરે જાઓ, તો મોટા થાવ ને પછી મામાને ઘરે જાઓ, તમને ન ખબર હોય એમાં.
પણ મામાને ઘેરે જ કેમ જાય એ મને નહીં ખબર પડી.
તો એ મારે પૂછવા જવું પડે, મને ખબર ન હોય.
તો હું એમ વિચારું કે હું કોના ઘરે જાઉં?
તું મારે ઘરે હાલ નહીં, આપણે કોણ ઘરે નથી જવું, અહીંયા હાલ.
મારે છે ને તમારે ઘેરે બેરે કઈ આવું નથી.
તો ક્યાં જવું?
મારે છે ને હું મારી મમ્મીને ઘરે જાઉં, મારા ભાઈને ઘરે.
આ તો ન્યા જા રોકાય છે એમ, અહીંયા કઈક હો ના જઈને રોકાય છે વીસ પચીસ વરસ.
હા, વીસ પચીસ વર્ષ લગી. જો આ છે ને મારું ઘર છે, મારે નામ પર છે, એટલે એ મારે નામ પર છે તો પેલો મારું નામ એમાં જોડાય, તે પછી તમારું નામ જોડાય.
હા, તો એ તો ગમે એ વસ્તુમાં એવું છે, પેલા બાયું નામ જોડે પછી વાંહે આદમી લબડતો લબડતો જોડાતો હોય. તને ખબર છે પેલા કઈ?
લબટ લબટ
લબડતો લબડતો જોડાય ને વાંહે, પેલા બાયું નામ જોડાય ગમીને જાય એટલે ઈ તને ન ખબર એમાં.
એટલે જ નહીં હોય આ બધું મારે મકાન છે ને એ મારે નામ પર છે, એટલે છે ને જરાય તમારે કઈ દાદાગીરી કરવાની થતી જ નથી.
ન કરો.
હમ તો સીધો રસ્તો
દરવાજા બહાર.
ગેટ આઉટ અહીંયા. It's okay,
It's okay really.
it's okay. વાત મેં કરી, આ મારે નામ પર છે તો થપ્પડ મારવા તૈયાર થઈ લે.
એ આ મને આ મસર બેઠું ને એટલે જરીક હલાવતું ન તને ન ખબર હોય.
તો મચ્છર હમણાં આવી જશે તમારે માથામાં.